ગુજરાત સરકારના આગામી બજેટમાં મોરબીને રિંગ રોડ, રિવરફ્રન્ટ તેમજ બ્રિજો આપવા માટે ધારાસભ્ય દ્વારા માંગ કરાઈ. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ ગુજરાત સરકારના આગામી બજેટમાં મોરબીને રિવરફ્રન્ટ, ઓવરબ્રિજ તેમજ રિંગ રોડ આપવા બાબતે માળિયા મિયાણા અને મોરબીના ધારાસભ્ય કાંતિલાલ અમૃતિયા દ્વારા આજરોજ મંગળવારે સાંજે છ વાગ્યે રાજ્યના મુખ્યમંત્રી સમક્ષ માંગ કરવામાં આવી છે.
ગુજરાત સરકારના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈનો હું આભાર માનું કે અત્યારે જે પ્લાનિંગ છે, પૈસા તો ઘણા બધા અત્યારે સો કરોડ તો અમારે કોર્પોરેશનમાં આવી ગયા છે, પણ એનું પ્લાન એસ્ટિમેટ હાલે છે, એ પણ ટૂંક સમયમાં થઈ જાય. અને બીજું, આવતી વિધાનસભામાં મારી જે રજૂઆત છે, નવલખી બંદરને ડેવલપમેન્ટ કરવું, રિવર પ્લાનને ડેવલપમેન્ટ કરવું, પછી બ્રિજ બનાવવા, રિંગ રોડ કરવા, એવું બધું ઘણું બધું મોરબી મોરબી મહાનગરપાલિકાને લગભગ એકાદા વર્ષમાં પુષ્કળ કામ જે મંજૂર થવાના. અત્યારે અમે સો કરોડનું આખું પ્લાનિંગ કરી અને જે કામ કરવાના, એના પછી તરત જ બીજી જે મંજૂર થાય અને ખૂબ જ સરકારનું મોટું મન છે. આપસી જુઓ કે હમણાં તાજેતરમાં મહાનગરપાલિકા બધી થઈ, પણ આપણને એંસી કરોડ રૂપિયા આપ્યા, એટલે મોટું મન છે. ઘણું બધું મોરબીના મતદારોની પણ કહેવાય ને કે વિકાસની આમ બેઠા રાહ જોઈને કે કોર્પોરેશન વિકાસ થાય, અને સો ટકા આ કોર્પોરેશનનું રિઝલ્ટ એકાદા વર્ષમાં બહુ સારું આવશે અને કામ લગભગ મહિનામાં ખૂબ જ સારા ચાલુ થઈ જશે. રિંગ રોડથી માંડીને બ્રિજથી માંડીને બધું ધીમે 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 લગભગ એક વર્ષમાં આખા ગામમાં ઝાઝામાં ઝાઝા કામ હાલતા છે. અને ગામડે આપ જાણે હો કે મોરબી જિલ્લામાં એ કામ ખૂબ ચાલે છે, એટલે ખૂબ જ વિકાસની જે તક છે એ મોરબી જિલ્લાને સારામાં સારી સરકાર પોઝિટિવ રીતે વિચારી અને ભંડોળ આપશે. આવતા બજેટમાં ઘણા બધા મેં કીધું ને કે રિંગ રોડ છે, પછી નવલખી બંદર બંદરને ડેવલપમેન્ટ કરવા માટે બીજી ઘણી ઘણી, માનો કે અત્યારે મોરબીમાં નિમક છે, એની કેમ જેટી બને, અહીંથી મીઠું એક્સપોર્ટ થાય, પછી અહીંથી આનો અમારે બધાએ આપણે સિરામિકના બધાએ આજે કન્ટેનર મુંદ્રા લઈ જવા પડે, નવલખીથી કઈ રીતે અહીંથી જાય એટલે આપણને સસ્તું પડે. એટલે ઘણી બધી રજૂઆત છે, એની રજૂઆતના આધારે લગભગ આ બજેટમાં ખૂબ જ પૈસા ફાળવશે.